વડોદરા શહેર એસઓજી દ્વારા ગોરવા કરોડિયા નવા યાર્ડ તરફ જતા માર્ગ પરથી 13 કિલો 870ના ગાંજાના જથ્થા સાથે બે ઈસમોને પકડી પાડવામાં સફળતા મેળવી હતી. આ બંને ઈસમોમાંથી એક ઈસમ અગાઉ એનડીપીએસના ગુનામાં ઝડપાઈ ગયેલો છે. એસઓજીને બાતમી મળી હતી કે સુભાનપુરા હાઉસિંગ હુડામાં રહેતો કપિલ અગ્રવાલ, જે અગાઉ ગોરવા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસના ગુનામાં પકડાયો હતો, તે હાલ પણ ગાંજાનો ધંધો કરે છે. જે હકીકતના આધારે એસઓજીની ટીમ છેલ્લા એક માસથી સતત ટેકનિકલ અને હ્યુમન સોર્સથી તેના પર વોચ રાખી રહી હતી. જોકે ચોક્કસ બાતમીના આધારે કપિલ અગ્રવાલ રાત્રિના સમયે તેની એક્ટિવા લઈને ગોરવા ગોરખનાથ મંદિરથી નવાયાર્ડ બ્રિજ તરફ જતા રસ્તા ઉપર સરગવાના ઝાડવાવાળા ખેતર તરફ વસીમ ચૌહાણ નામના ઈસમ પાસેથી ગાંજાનો જથ્થો લેવા માટે જવાનું છે. માદક પદાર્થ ગાંજાનો જથ્થો પોતાના કબજામાં રાખતા ઝડપાયા. તેના આધારે એસઓજી દ્વારા રેડ કરવામાં આવી, જેમાં આરોપી કપિલ કનૈયાલાલ અગ્રવાલ અને વસીમ આઝમ ખાન ચૌહાણ ગરાસિયા, બંને રહેઠાણ ગોરવાના એક્ટિવામાં પોતાના આર્થિક ફાયદા માટે ગેરકાયદેસર વેચાણ કરવાના હેતુસર વગર પાસ પરમિટે લાયસન્સ માદક પદાર્થ ગાંજાનો જથ્થો પોતાના કબજામાં રાખતા ઝડપાઈ ગયા હતા. આ બંને આરોપી સામે ગોરવા પોલીસ સ્ટેશન ખાતે એનડીપી એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ઈસમો પાસેથી માદક પદાર્થ ગાંજો વજન 13.870 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 1,38,700, એક્ટિવા, મોબાઈલ સહિત કુલ રૂપિયા 1,86,400ના મુદ્દામાલને કબજે કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.